જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું ડારીયાની ચીકી બનાવું છું ગોળવાળી, એ રેસીપી તમને બતાવું. આ મેં ડારીયા આખા લીધા હતા, એમાં ફોતરા ઉતારી આવી રીતના બબે ફાડા કરી નાખ્યા અને ગોળ બે જ વસ્તુ અને ઘી આપણે થોડુંક નાખશું. અને ડારીયા છે ને એનાથી ઓછો જ ગોળ લેવાનો, એટલે માપે થાય. હાલો રેસીપી બતાવું. પહેલાં આપણે અહીંયા ઘી લગાડી લઈ પ્લેટફોર્મ ઉપર, અને એમને એમ જો કોથળી રાખવી હોય ને તો ભલે, પણ આપણે કોથળીનો શેનો યુઝ નથી કરવાનો, આપણે આમાં જ ઘી લગાડી દઈ. કઢાઈ ગરમ કરવા મેલી દઉં, થોડું ઘી નાખી દઉં અંદર. હવે આ ગોળ નાખી દીધો અંદર. હવે આપણે આવી રીતના હલાવ્યા રાખવાનું. ઘી નાખ્યું એટલે બેહી તો નહીં જાય ગોળ અને બરી નહીં જાય. હાલો ગોળ ગરમ થઈ જાય પછી હું તમને બતાવીશ. જો આવી રીતના ગળ તો ઓગળી ગયો છે, હજી આપણે થોડીક વાર ગરમ એને કરવાનો. આપણે જેમ ચાહણી ચેક કરીને એવી રીતના જ આ ચેક કરવાનો, પાણીમાં નાખીને. હમણાં હું તમને બતાવીશ એવી રીતના, એટલે સારો ગોળ ગરમ થઈ જાય. જો આવી રીતના ગર ગરમ થઈ ગયો છે. હવે આ એક વાટકીમાં મેં પાણી લીધું છે, આમાં હવે આમ થોડોક નાખી અને ચેક કરતા જાઉં આપણે. ગેસ ધીમો કરી નાખું. જો હજી ટાઈટ નથી થયો, આપણે આમ ભાંગી જવો જોઈએ. હજી થોડીક વાર આપણે ગોળને ગરમ થવા દઈએ. પાણીમાં નાખીને આપણે ચેક કરી લઈએ ને. જો થઈ ગયો છે ટાઈટ. આમાં ઘટનું લાગે એટલે જો આવી રીતના થઈ જાય છે. જો તોડીને તો બટકા થઈ જાય. હવે આપણે ગોળને ઉતારી લઈ. હાલો, બધું હવે ઠલવી નાખીએ. હવે જો આ થાળીમાં આપણે જરીક ઘી લગાડી દઈએ. જો આવી રીતના કરી નાખવાનું. વેણામાં જ જરીક ઘી લગાડી. આપણે હાથેથી આવી રીતના શેપ કરી નાખવાનું. જો આવી રીતના થઈ ગયું તૈયાર. હવે કટિંગ કરી અને પીસ નાના નાના કરી અને પછી તમને બતાવશું આપણે કેવી રીતના પીસ કરું હું એ તમને બતાવું હમણાં. હાલો, થોડું ગરમ છે ને ત્યાં જ આને કટિંગ કરી લઈ.
આવી રીતના બધા કટિંગ કરી નાખું હું. જો આવી રીતના બધા કટિંગ કરી નાખ્યા છે. અને આમ જો ઘી લગાડ્યું છે એટલે ચોટતું પણ નથી કે. હાલો, આ ડીશમાં લઈને તમને બતાવું. ડારીયાની ચીકી થઈ ગઈ તૈયાર. અને જો હું આવી રીતના બતાવું, જો આવી રીતના બટકા થઈ જાય છે. અને કેવી બની એ પણ કહેજો. ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવી રેસીપી સાથે નવા વિડીયોમાં મળશું.